જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા ગૌરીબાઈની એક સુંદર રચના છે. મિત્રો, કહે છે, અખંડ વૃંદાવન ધામ છે, ત્યાં સદા અમારા વાસ, ત્યાં અમે રહીએ છીએ. અખંડ મતલબ મિત્રો, જે ખંડિત થતું નથી, જે અખંડ છે, એ પરમાત્માનું જે ધામ છે, વૃંદાવન ધામ છે. મતલબ વૃંદાવન અહીંયા પરમાત્માને રહેવાનું એક સ્થાન બતાવવામાં આવ્યું છે, એનું ધામ, કે જ્યાં પરમાત્માનો ધામો છે, ત્યાં સદા અમારા વાસ. ગૌરીબાઈની સુરતા કહે છે કે ત્યાં સદા મતલબ કાયમ માટે અમારો વાસ, ત્યાં અમે રહીએ છીએ, એ જગ્યાએ અમે રહીએ છીએ. માતા ગૌરીબાઈ કહે છે, બહુવિધિ વાજા વાગે છે, જ્યાં અપરંપાર અપાર, ત્યાં અમે રહીએ છીએ. બહુવિધિ વાજા વાગે છે. બહુવિધિ એટલે મતલબ મિત્રો, અલગ અલગ પ્રકારના, વિવિધ પ્રકારના અનેક વાજા જ્યાં વાગી રહ્યા છે, જ્યાં અપરંપાર અપાર અનેક પ્રકારના જ્યાં શબ્દો ગાજી રહ્યા છે, વાજા વાગી રહ્યા છે, એનાથી પણ ઉપર અપરંપાર અપાર, જેનો પાર ના પામી શકાય એવા શબ્દમાં જે અપાર છે, એ શબ્દને, એ અપરંપાર અપાર જે પરમાત્મા છે, એને કોઈ જાણવા જવાનો પ્રયત્ન કરે, કોઈ પણ આત્મા એ પરમાત્માને જાણવાનો પ્રયત્ન કરે તો પરમાત્માની અંદર લય થઈ જાય. કોઈ પણ સુરતા એ શબ્દને જાણવાનો પ્રયત્ન કરે તો એ સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ બની જાય છે, પોતાના અસ્તિત્વનો નાશ થઈ જાય છે.
64 જાતના જે શબ્દો છે એનાથી ઉપર જે શબ્દ છે અપાર, બહુવિધિ વાજા વાગે છે, અનેક પ્રકારના વાજા શબ્દો વાગી રહ્યા છે, બધા શબ્દોથી અપરંપાર અપાર જે છે એ શબ્દ ત્યાં અમે રહીએ છીએ. માતા ગૌરીબાઈ કહે છે, કારણ કે શબ્દો તો મિત્રો અનેક પ્રકારના છે. હે, જેવી રીતે ઘંટનાદ, શંખનાદ, બંસરીનાદ, ઝાલરીનાદ, રણકાર, અનહદ, આ બધા જે દેહની અંદર અનહદનાદ છે, જે દેહની અંદર સોહમનાદ છે, એનાથી પણ ઉપર અનાદિ અનહદ અનાદિ સોહમ, ત્યાં અમારો વાસ છે. એક સોહમ ને એક અનહદ શરીરની અંદર છે અને એક સોહમ ને એક અનહદ શરીરની બહાર છે. તો શરીર બહાર જે શબ્દ ગાજી રહ્યો છે ત્યાં અમારો વાસ છે. માતા આ ગૌરીબાઈ કહી રહ્યા છે. વાહ. વૈકુંઠ મેલ્યું વાટમાં, જ્યાં 14 લોકથી ન્યારો, ત્યાં અમે રહીએ છીએ. વાહ ભાઈ વાહ. વૈકુંઠ મતલબ મિત્રો આ સ્વર્ગ તરફ ઇશારો છે. એ મેલ્યું વાટમાં મતલબ સ્વર્ગને પણ મેં રસ્તામાં છોડી દીધું, ત્યાં નથી રહેવું. જ્યાં 14 લોકથી ન્યારો છે, આ 14 લોકથી જે ઉપર છે, 14એ 14 લોકને જે ચલાવનાર છે અને એ 14 લોકથી જે ન્યારો છે પરમાત્મા, ત્યાં અમે રહીએ છીએ. કારણ કે વૈકુંઠ સ્વર્ગની લાલચ તો છોડી દીધી કે સ્વર્ગમાં તો પુણ્ય હશે ત્યાં સુધી રહીશું, પછી ફરી જન્મના ચક્કરમાં આવી જશું. પણ જે 14 લોકથી ન્યારો જે આતમ પરમાત્મ શબ્દ છે ત્યાં પહોંચ્યા પછી આવન જવાનું ચક્કર મટી જાય છે, ત્યાં અમે રહીએ છીએ. કારણ વૈકુંઠને પણ શું કરવું છે? અખંડ વૃંદાવન ધામમાં જ પહોંચે ને એ તો.
કારણ કે વૃંદાવન જે ધામ છે એ જ પરમાત્માનું ધામ છે. એટલે તો એક વાણીમાં આવે છે, સ્વર્ગની આશા નથી કરતા અને એ વૃંદાવન ધામમાં પહોંચવા માગે છે. વૃંદાવન જે પરમાત્માનું ધામ છે ત્યાં, એમાં કહે છે કે મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું. એ મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું, નહીં આવું હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આ. વાહ, નંદજીનો લાલ ભગવાન કૃષ્ણ એ જ આતમ પરમાત્મ પરમપિતા પરમાત્મા છે મિત્રો. કે મારું વનરાવન મતલબ એ જ વૃંદાવન ધામ જે છે પરમાત્માનું, એ જ રૂડું છે. હું વૈકુંઠ નહીં રે આવું, કારણ કે વૈકુંઠ તો સ્વર્ગ છે, ત્યાંથી તો પરત પાછું ફરવું પડે છે નંબરના ચક્કરમાં. વાહ, ચાંદા સૂરજને ગમ નથી, જ્યાં પહોંચે વિરલો કોક, ત્યાં અમે રહીએ છીએ. ચાંદા સૂરજને ગમ નહીં, મતલબ મિત્રો ડાબી અને જમણી, ડાબી નાડી ચંદ્ર છે, જમણી નાડી સૂર્ય છે. એ શ્વાસોશ્વાસની ક્રિયાથી પણ ઉપર છે. જ્યાં ત્રીજી નાડી સૂક્ષ્મણા છે, ત્રણ નાડીનું મિલન સ્થાન, ત્યાંથી ઉપર પહોંચે છે. શ્વાસોશ્વાસને છોડી, ત્રિકુટીને છોડી, દસમા દ્વારને ખોલી બહાર નીકળે છે. તો અને આસમાનમાં દેખાતા ચાંદા સૂર્ય એનેથી ઉપર, આસમાનથી તો ઉપર છે આતમ પરમાત્મ શબ્દ. કારણ કે પહેલું આકાશ તત્વ, પછી વાયુ તત્વ, પછી અગ્નિ તત્વ, પછી જળ તત્વ અને પછી પૃથ્વી તત્વ. આ પાંચ તત્વોને બનાવનાર તો એ સ્વયં આતમ પરમાત્મ શબ્દ છે. તો એ તો આ પાંચ તત્વથી ઉપર જ હોય ને, મતલબ ચાંદા સૂરજ તો આકાશમાં આવે તો એનાથી ઉપર છે, એ ફાઇનલ. જ્યાં પહોંચે વિરલો કોક, એ સ્થાન ઉપર અખંડ વૃંદાવન ધામ મતલબ પરમાત્માના દેશ સુધી તો મિત્રો કોઈક વીર પુરુષ જ પહોંચી શકે છે. સાચો ભક્ત, સાચા સંત, હે પૂર્ણ સત્યની લાઈન જેની પાસે છે, તમામ વસ્તુનો જેને ત્યાગ કરેલો, સંસારથી જે વિરક્ત થયેલો છે, સંસારમાં રહેવા છતાં સંસારથી વિરક્ત છે, કમળનું ફૂલ જેમ પાણીમાં રહે છે છતાં પાણીથી જે પર હોય છે, એવી રીતની વાત છે મિત્રો. વાહ ભાઈ વાહ. હવે કહે છે, શિવ સનકાદિક સેવે છે જેના નારદ ગાયે ગાન, ત્યાં અમે રહીએ છીએ. શિવ સ્વરૂપી આત્મા પણ એ પરમાત્માનું ધ્યાન ધરે છે અને પરમાત્મા સ્વરૂપ છે ભગવાન શિવ. શિવ અહીંયા આત્મા તરફ ઈશારો છે અને જેનું ભગવાન શિવ ધ્યાન ધરે છે એ પરમાત્મા તરફ ઈશારો છે. મતલબ શિવ પરમાત્મા સ્વરૂપ છે, ધ્યાનમાં સતત રહે છે. સનકાદિક સેવે છે, સનકાદિક પણ બધા એનું જ સેવન કરે છે, એનું જ ધ્યાન ધરે છે. જેના નારદ ગાયે ગાન, નારદજી સતત એના જ ગુણગાન ગાયા કરે છે. એ કૃષ્ણ વિષ્ણુ સ્વરૂપી પરમાત્માના જ ગુણગાન ગાય છે. ચારે વેદને ગમ નહીં જેની લીલા અગમ અપાર, ત્યાં અમે રહીએ છીએ. હવે ચારે વેદને ગમ નહીં મતલબ મિત્રો સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદ, આ ચાર વેદ છે એ પણ નેતિ નેતિ કહીને થાકી જાય છે. પરંતુ વેદ એવું કહે છે કે ભાઈ અમે, વેદ જે છે એ કહે છે કે ભાઈ અમારી અંદર ભેદ છે એનો, તમારે જો ત્યાં સુધી પહોંચવું હોય તો ચારે ચાર વેદને અમને સંપૂર્ણપણે તમે જાણી લ્યો, સમજી લ્યો, જીવનમાં આચરણમાં ઉતારો, તો અમારા થકી તમે એ પરમાત્મા સુધી પહોંચી શકો છો. અમે તો માત્ર એક માર્ગદર્શક છીએ, જેની લીલા અગમ અપાર. કારણ કે પરમાત્મા જે છે એની લીલા અગમ અપાર. અગમ એ જ આત્મા. ગમ મતલબ સમજણ, અગમ મતલબ જે આત્મા સમજણમાં ન આવે, બુદ્ધિથી ન પકડાય, બુદ્ધિથી ઉપર છે, અનુભવના ઘરમાં આવે, એ આત્મરૂપી અગમને જાણીને પછી અપાર જે પરમાત્મા છે તે આત્મ પરમાત્મ સ્વરૂપ બની જાય છે. ત્યાં અમે રહીએ છીએ.
મારી આંખ ઉલટી ઉઘડી છે, ઉપરથી અમૃત વરસ્યા કોઈક પીવે, ગૌરી તે રસ પાવે છે, જ્યાં હરિ રમે છે રાસ, ત્યાં અમે રહીએ છીએ. વાહ, મારી આંખ ઉલટી ઉઘડી છે. અહીંયા માતા ગૌરીબાઈ કહી રહ્યા છે કે મારી આંખ, એક તો મિત્રો આ આંખો આપણી શરીરમાં હોય છે અને અહીંયા મિત્રો સુરતાની અંદર જ્ઞાનરૂપી જે આંખ છે, જેને હું ઘણી વાર ત્રિકુટી સ્થાનમાં ભોલાનાથનું ત્રીજું નેત્ર કહું છું, જેને જ્ઞાન દ્રષ્ટિ કહું છું, એવી જ રીતના માતા ગૌરીબાઈ કહી રહ્યા છે કે મારી જ્ઞાનરૂપી જે આંખ છે, સુરતાની અંદર જે જ્ઞાન પ્રગટ થયું શબ્દ સ્વરૂપી પરમાત્મા પ્રત્યેનું, તે આંખ મારી ઉલટી ઉઘડી છે. મતલબ મારી સુરતા જે આ દેહની અંદર હતી, મન માયાને સપોર્ટ કરતી હતી, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસગંધ આની અંદર જે ફસાયેલી હતી, એ સુરતા હવે ઉલટી થઈ અને ઉઘડી છે. અને સુરતાનું મુખ એ શબ્દ સ્વરૂપી પરમાત્મા તરફ ઉલટું કર્યું, જોડ્યું છે. ત્યારે ઉપરથી અમૃત વરસ્યા કોઈક પીવે, ઉપરથી. ત્યારે મિત્રો 14 લોકથી જે ઉપર છે એ 14 લોકથી ઉપર અમૃત, મૃત અને અમૃત જે મરે જ નહીં, એ શબ્દના હે અમૃત વરસ્યા કોઈક પીવે, કરોડોમાં કોઈક વિરલો એ સુરતા થકી એ અમૃત શબ્દ જે વરસી રહ્યો છે એને પીવે, ધારણ કરી શકે, એને ગ્રહણ કરી શકે. ગૌરી તે રસ પાવે છે જ્યાં હરિ રમે છે રાસ. વાહ, માતા ગૌરીબાઈ કહે છે કે તે રસ પાવે છે. ગૌરીબાઈ એ શબ્દ સ્વરૂપી રસનો, એ આત્મ પરમાત્મનો રસનો હે એને પાવે છે, મતલબ એને પ્રાપ્ત કરે છે. જ્યાં હરિ રમે છે રાસ, જે જગ્યાએ હરિરૂપી પરમાત્મા રમે છે રાસ, જ્યાં મારી સુરતાની અંદર એ શબ્દ સ્વરૂપી પરમાત્મા મારા આત્માની અંદર એ પરમાત્મા જ્યાં રમણ કરી રહ્યા છે, રાસ મતલબ જ્યાં રમવું, રમવું એટલે રમણ કરવું, જ્યાં રમણ કરી રહ્યા છે ત્યાં અમે રહીએ છીએ.
વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગૌરીબાઈની જય, ગુરુ હરિકૃષ્ણજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.